પહેલાં તો આમ પીવામાં થોડું એ હતું, પણ જ્યારે એમને જ્યારે ચાલુ કર્યું તો ગાયો ખૂબ જ મજામાં હતી અને ગાયો ખૂબ જ શાંતિથી કેરીનો રસ પી રહી હતી. બહુ જ સારું લાગ્યું.
Vadodara શહેરમાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશનના ફાઉન્ડર દ્વારા વિવિધ સેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે, ત્યારે સંસ્થાના સ્થાપક નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા Karjan ખાતે આવેલી પાંજરાપોળમાં રાખવામાં આવેલા ગાયોને ગુણવત્તાસભર કેરીનો રસ જમાડવામાં આવ્યો છે. આ અંગે વીતેલા પંદર દિવસથી અમારી ટીમ તૈયારી કરી રહી હતી. અંતે તાજેતરમાં સફળતા સાંપડી છે. સામાન્ય રીતે હમણાં ફ્રોઝન રસના ઉપયોગનું ચલણ વધુ છે, પરંતુ સંસ્થાના ઉદ્દેશ્ય અનુસાર ગાયો માટે તાજો જ કેરીનો રસ કાઢવામાં આવ્યો હતો. Vadodara થી ફૂડ ગ્રેડ કારબા ભરીને ઉનાળાની ગરમીમાં રસની ઠંડક જળવાઈ રહે તે માટે પાંચસો કિલો રસ Karjan લઈ જવામાં આવ્યો હતો. જોકે ઠંડો કેરીનો રસ આરોગીને તમામ ગાયોના મોઢા પર સુખદ હાવભાવ જોવા મળ્યો હતો.
અમે છેલ્લા ત્રણ વર્ષથી ફૂટપાથ પર નિસહાય લોકોને જમવાનું આપી રહ્યા છે. એમને બી કેરીનો રસ આપ્યો, તો અમને એક એવો વિચાર આવ્યો કે ગાય માતા જે કહેવાય એમને બી આપણે કેરીનો રસ પીવડાવીએ તો કેવું રહે? તો અમે ગાયોને પાંચસો કિલો કેરીનો રસ Karjan ખાતે પાંજરાપોળમાં પીવડાવ્યો.